Tarapur તાલુકાના ભાલ પંથકમાં ખેડૂતો પર કમોસમી વરસાદરૂપી આફત. ગઈકાલથી વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર કમોસમી વરસાદના ઝાપટા પડ્યા છે. આ કટાણાના વરસાદે ડાંગર પકવતા ખેડૂતોની ચિંતા વધારી છે. ચાલુ વર્ષે વધુ વરસાદ અને વારંવાર કમોસમી વરસાદના કારણે વિવિધ પાકોને નુકસાન થયા બાદ ખેડૂતો ડાંગરનો પાક કાપવાની તૈયારીમાં પડ્યા છે, ત્યારે Tarapur તાલુકાના ભાલ પંથકના વિવિધ ગામોના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આણંદ જિલ્લા સહિત તાલુકામાં અચાનક આવી ચડેલા આ વરસાદથી ખેડૂતો વિસામણામાં મુકાયા છે. ભાલ પંથકમાં ચોમાસાની યાદ તાજી થઈ. પંથકમાં કમોસમી ઝાપટું છૂટ પાણી વહી નીકળ્યા હતા. તોફાની ઝાપટું Tarapur તાલુકા પંથકમાં સવારથી વાતાવરણ પલટાયું જોવા મળી રહ્યું છે. આકાશ વાદળછાયું હતું તો બપોરના ગરમી લાગતી હતી. આવા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ ચાલુ થયો, જે ધીમે ધીમે તોફાની ઝાપટા રૂપે વરસ્યો. રસ્તા ઉપરથી પાણી વહી નીકળ્યા હતા. ડાંગરનો પાક બગડનાર વરસાદ શિયાળામાં શું કરશે તે ઉચાટ ખેડૂતોમાં જોવા મળી રહી છે. અત્યારે ઝાકળની જગ્યાએ વરસાદ પડતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. આજુબાજુના મોરજ, ચીખલિયા, ઈસરવાડા, સિંજીવાડા, પલોલ, નાર, સાસેજ સહિત વિવિધ ગામોમાં કમોસમી વરસાદ થયાના અહેવાલો મળી રહ્યા છે. આણંદ જિલ્લા ખેતીવાડી અધિકારીના જણાવ્યા અનુસાર આ ચાલુ વર્ષે જિલ્લાના એકસો ચોવીસ ટકા વરસાદથી પંથકમાં ડાંગરનો ખૂબ વાવેતર થયું છે, તે પાકોને નુકસાન થશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. Tarapur પંથકમાં અંદાજે અડધા ઇંચ જેટલો વરસાદ થયાનું અનુમાન લોકોએ કર્યું છે.